ધંધામાં એક વાત યાદ રાખજો, વ્યાજે પૈસા લઈને ધંધો કરવો નહીં. અને બીજી વાત, આખું ગામ જેમાં પૈસા કમાતું હોય પણ તમને ખબર ના પડતી હોય તો એમાં પડતા નહીં, તો પથારી ગોળ થઈ જશે. આખું ગામ જેમાં કમાય પણ આપણને સમજ ના પડે તો એમાં પડવું નહીં. આપણને જે પડે, ભગવાને જેના માટે મોકલ્યા જે કરવું ને એમાં રહેવું ખુશ. બધાની જરૂર છે. પાન મસાલા છોડી દેશો તો બિચારા પાનના ગલ્લાવાળાનું ઘર કેમનું ચાલશે? હે, ચિંતાનો વિષય નહીં. બધા દારૂ છોડી દેશે તો વેચવાળાનું ઘર કેવી રીતે ચાલશે? આપણે એમાં પડવું નથી. પણ ધર્મ આપણા હાથમાં છે, પૈસા કમાવા મહેનત આપણા હાથમાં, ફળ ઈશ્વરના હાથમાં છે. પણ જે કરો તે બેસ્ટ કરો. અને એટલે એક શબ્દ છે ઈમેલ, ઈ કોમર્સ. આ ઈ ક્યાંથી આવ્યો? ઈશ્વર ઉપરથી. ઈશ્વર એટલે ઐશ્વર્ય અને ઐશ્વર્ય એટલે બેસ્ટ. તમે જ્યારે બધું બેસ્ટ કરો ને એટલે ભગવાન સમજી જાય આ મારી ઓરિજિનલ not છે.